અને હવે જોઈએ તમામ સમાચારો વિગતવાર, જ્યાં kajal hindustani સામે ફરી એકવાર ઊભો થયો છે વિરોધ. મોરબીમાં પાટીદાર સમાજના લોકોએ રેલી યોજી. સનાળા રોડ પરથી કલેક્ટર કચેરી સુધી રેલી નીકળી છે. તો આ બાઇક રેલીમાં મોટી સંખ્યામાં પાટીદારો જોડાયા છે. લોકોએ kajal hindustani હાય હાયના લગાવ્યા નારા. મહત્વનું એ છે કે kajal hindustaniએ સુરતના એક કાર્યક્રમમાં પાટીદાર દીકરીઓ વિશે જે વિવાદિત ટિપ્પણી કરી, જે બાદથી પાટીદારોમાં kajal hindustani સામે ભારોભાર રોષ ફેલાયેલો છે. તો મોરબીમાં વિશાળ રેલી, લોકોએ kajal hindustaniના હાય હાયના લગાવ્યા છે નારા. તો સુરતની એ સભામાં kajal hindustaniનું એ શું વિવાદિત નિવેદન હતું તે આપને બતાવીએ.
મોરબીના એક જ કોલેજની સાત પટેલની દીકરીઓ, બોયફ્રેન્ડ બધા મુસલમાન બનાવ્યા છે ને અંદર અંદર બોયફ્રેન્ડ સ્વેપિંગ ચાલે છે ને, એ સાથે મળીને ઓલા મુસ્લિમ છોકરાઓને ચાલીસ લાખ રૂપિયાની ફોર વ્હીલર લઈને ગિફ્ટ આપી દીધી. કેમ કે પિતા બહુ પૈસા કમાવામાં વ્યસ્ત છે, માતા રીલ બનાવવામાં ને પોતાની મસ્તીમાં મસ્ત છે. ઘરમાં લાખો રૂપિયા પડ્યા છે, ઓલી અંદર તિજોરીમાંથી પૈસા કરોડો પડ્યા હોય એમાંથી બે પાંચ લાખ રૂપિયા કાઢી લે તો કોને ખબર પડવાની છે? ઉંમર છે સોળ અને સત્તર વર્ષની. હવે વિચારી લ્યો આપણું સમાજ કઈ જગ્યાએ જઈ રહ્યું છે.
ઓનલાઈન પર હિમાંશુ જોડાઈ ગયા છે મોરબીથી અમારી સાથે. હિમાંશુ, મોરબીમાં લોકોએ kajal hindustaniના વિરોધમાં બાઇક રેલી યોજી છે, મોટી સંખ્યામાં પાટીદારો તેમાં જોડાયા છે. શું છે ત્યાં માહોલ? બેનરો સાથે લોકો જોવા મળી રહ્યા છે.
જી ખ્યાતિ, આપને જણાવી દઉં કે જે kajal hindustaniએ થોડા સમય પહેલા જે સુરતનો કાર્યક્રમ હતો તેમાં જે વિવાદિત ટિપ્પણી કરી હતી મોરબીના પાટીદાર સમાજની બહેન દીકરીઓ માટે થઈને, અને તેને લઈને આક્રોશ છે. અને આ બાબતને લઈને થોડા સમય પહેલા મનોજભાઈ પનારા દ્વારા Morbi A division police station ખાતે kajal hindustani સામે ફરિયાદ નોંધવામાં આવે તે પ્રકારની લેખિત અરજી ફરિયાદ આપવામાં આવી હતી. અને તેમ છતાં પણ kajal hindustaniએ માફી માંગવાના બદલે મનોજભાઈ પનારા સામે પગલાં લેવા માટેની જે કઈ માંગણીને કાર્યવાહી કરી તેને લઈને અત્યારે પાટીદાર સમાજમાં આક્રોશ છે. કેમ કે એક તો બેન દીકરીઓ વિશે ખરાબ શબ્દો વાપર્યા છે અને આજે મોરબીના સનાળા રોડથી લઈને શોભેશ્વર રોડ ઉપર આવેલ કલેક્ટર કચેરી સુધીની વિશાળ પાટીદાર સમાજની રેલી યોજાણી, જેમાં પાટીદાર સમાજની વિવિધ જે સંસ્થાઓ છે તેના અગ્રણીઓ હાજર છે. મોરબી સિરામિક એસોસિએશનના જે ચાર ડિવિઝન છે તેના પ્રમુખો હાજર છે. આ ઉપરાંત પાટીદાર સમાજના ઉદ્યોગપતિઓ, કોલેજમાં અભ્યાસ કરતી કન્યા છાત્રાલયની વિદ્યાર્થીનીઓ સહિત લગભગ આઠસો થી હજાર જેટલા લોકો અત્યારે આ રેલીમાં જોડાયેલા છે. અને અત્યારે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે અને જો બે દિવસની અંદર એટલે કે અડતાલીસ કલાકમાં kajal hindustani દ્વારા મોરબી પાટીદાર સમાજની માફી નહીં માંગવામાં આવે તો આગામી સમયમાં મોરબીની અંદર પાટીદાર સંમેલન બોલાવવામાં આવશે અને તેની સામે કાયદાકીય કાર્યવાહી કરવા માટેના આગળના કાર્યક્રમો કરવામાં આવશે તેવી માહિતી અને જાણકારી હાલમાં પાટીદાર સમાજના આગેવાનો આપી રહ્યા છે. જી.
જી બિલકુલ, આપનો આભાર. તો પાટીદાર સમાજના લોકોનો આ વિરોધ જે જોઈ રહ્યા છો, સનાળા રોડ પરથી કલેક્ટર કચેરી સુધીની મોરબીમાં રેલી નીકળી છે. પાટીદાર સમાજ પર આપવામાં આવેલું એ નિવેદન કે જેને લઈને સૌ કોઈ નારાજ છે અને વિરોધ કરી રહ્યા છે કાજલ હિન્દુસ્તાનીનો. અને આગળ વાત કરીશું કે આખરે પુરુષોત્તમ રૂપાલાના